રામ ભક્ત ને ભરેલું સૂર્યવંશી કાપી શક્તિ સમાજ આધ્યાત્મિક ધાર્મિક મૂલ્યો અને ગુજરાત ના અસ્મિતા અને સોભ્ય ગુજરાતના મનોજ પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હાથ મજબૂત કરવાની વેળાએ સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ એક અવાજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભાજપની સાથે ખંભે ખંભો મિલાવીને સાથે છે કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં વિશેષ વસ્તુ આ સમાજ પ્રાચીન સમયથી હિન્દુત્વને સંપૂર્ણપણે ભરેલો સમાજ છે આજે જ્યારે સમગ્ર વિશ્વ આરાજકતા અને અસ્થિરતા રાજકીય દ્રષ્ટિએ અનુભવી રહ્યું છે તો સ્થિર અને મજબૂત શાસકના નેતૃત્વમાં પ્રમાણિક માર્ગદર્શક અને દેશભક્તિના મૂલ્યોને પ્રજામાં છીંચીને જ્યારે લોકલાડેલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો પાટ્યક્ષત્રીય સમુદ સમાજ આ બે હજાર

આજે જે અમારી કોર કમિટીની મીટિંગ મળી હતી એમાં અમારા સમાજના ગુજરાત પ્રદેશમાં જે કાર્તિક્ષિય સમાજે બધા ભેગા થઈ અને મળી અને અમે ભારતીય જનતા પાર્ટી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે સંપૂર્ણ કાર્તિક સમાજ એમને સમર્થન આપે છે એ બદલ હું કાર્તિક સમાજ અને બધાને આભાર માનું છું સેના અત્યારે આગેવાની જઈ રહી છે આ

કાઠી ક્ષેત્રિય સમાજના પ્રમુખ મોરબી શ્રી મુનાભાઈ વિજીયાએ જે વાત કરી કાઠી સમાજની કોર કમિટી તો સમગ્ર કાઠિયાવાડમાં વસતા કાઠી સમાજના સમગ્ર તાલુકાઓમાંથી વ્યવસ્થિત આગેવાનોએ સાથે મળી અને અત્યારની આ પરિસ્થિતિમાં જ્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ ચારસો પાર કરવાની હાકલ કરી છે ત્યારે અને ખાસ તો અમારા ઈષ્ટ એટલે કે અમે સૂર્યવંશીથી કાઠીઓ અમારું સૂર્યમંદિર છે અમારું ધાર્મિક સ્થાન સૂર્યમંદિર છે ત્યાં અમારી ધાર્મિક લાગણીઓ કેન્દ્રિત થયેલી છે અને રામચંદ્ર જે ભગવાન સૂર્યવંશના હોય અમારા ડાયરામાં રામ રામનો રિવાજ છે ત્યાં મળીએ ત્યાં રામ રામ અને રામ અમારા ઈષ્ટદેવ છે અને અમારા ઈષ્ટદેવને જે રીતે અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અને એના મંદિરના નિર્માણ કરવામાં જે કાંઈ ભૂમિકા નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીએ ભજવી છે તેનાથી અમારા આખા ખાઠી ક્ષત્રિય સમાજને એટલો બધો ધાર્મિક આધ્યાત્મિક અને અંતરાત્માથી સંતોષ થયો છે ત્યારે આ ચૂંટણી જ્યારે આવી છે ત્યારે ભારતના વિકાસ માટે અને એમાંય ખાસ કરીને અમે ઓબીસીમાં ગણાય છીએ અને ઓબીસીમાં એ આર્થિક રીતે નહીં પણ શૈક્ષણિક રીતે પચાસ વર્ષમાં અમે જ્યારે ગણાવીએ છીએ ત્યારે અમને બધી રીતે વર્તમાન સરકારોએ મદદ કરી છે અમારા સૂર્ય દેવળમાં પણ યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સારી એવી ગ્રાન્ટ આપી અને એનો અમે એક અત્યારે એવો સરસ વિકાસ છે એના યુવાનો પણ અહીં હાજર છે જેઓ એ કાર્ય કરી રહ્યા છે આજે સૂર્ય મંદિર છે એ સૌરાષ્ટ્રનું એક ફરવાલાયક સ્થળ બીજું છે આપ સૌને મારી વિનંતી છે કે લાખ પંચાણ ક્ષેત્રનો પ્રવાસ કરો ત્યારે નવા સૂર્ય દેવો મંદિરની જે વિકાસ થયો છે એ પણ ભારતીય જે તે વખતની સરકારે અને જે તે વખતના યાત્રાધામ વિકાસ બોર્ડમાં ખાસ કરીને અમારા રાજુભાઈ જ્યારે ડાયરેક્ટર વાઇસ ચેરમેન હતા એ વખતે અમને એના વિકાસનો લાભ મળ્યો છે અને બહુ સુંદર સ્થળ બનાવી શીખ્યા છીએ અમે એટલે એ બધાય રોડ ઘણા બધા રોડ

અને અમારા બધાય તે અમે સાથે જ છીએ અમે કંઈ સામાજિક રીતે તો કોઈ કોઈથી સુધાથી જ નહીં અમારા સામાજિક રીતે કોઈ પ્રશ્નમાં આવતો નથી અને કોઈ માફી માગે કે કોઈ માફી બગાવે એ એ પ્રકૃતિ અમારી છે ને અમારે કંઈ એમાં પડવાની જરૂર ન થતી

કોઈ અમારી પ્રેશર નથી કોઈ અમે કોઈના નિર્ણય લીધો પણ વર્તમાન પરિસ્થિતિમાં જ્યારે અમારે નિર્ણય લેવાનો થાય તો આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્ન છે અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને લોન માનીને અમારી ફરજમાં આવે છે અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે કાઠીઓનો ઇતિહાસ પણ રહી રહ્યો છે અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માંગીએ છીએ એમણે જે ઉમેદવારો ઉભા રાખ્યા હોય એને ટેકો કોઈ અમારી નૈતિક ફરજ છે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કેટલા કાઠી સમાજના લોકો છે જે બીજેપી સાથે રહેશે અને ઉમેદવારને જીતાડવા માટે અમે કાયમ બીજેપી સાથે જ છીએ